अस्सलाम वालेकुम। અજ પાં લસણીયા બટેટા બનાવણ જાયું. એ ચટણી આય તીખી અને કાશ્મીરી બોય મિક્સ में ગળી આય. એ શેકેલો જીરું આય, એ ધાણા જો ભૂકો, મીઠો, એ હળદર આય, એ લસણ જી કટકિયું કરીને રાખી આય પાસે, એ ટમેટે જી કટકિયું, એ ચીલી ફ્લેક્સ. બટેટા બાફણ ચડાઈ દીના પાસે. ત્યાર સુધી પા કોકમ પીસી ગીના કોકમની ચટણી કરણ માટે. ચટણી તૈયાર થઈ વઈ પાંજે. કોકમ ને નમક ખાલી પીસીએ. બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. લસણ પાસે કટકિયું કરી વિજી ડીની, આછો ગુલાબી કલર થયે ત્યાર સુધી પાંજે ઇનકે જરાક થીન ડીંજી. હવે ટમેટા પાસે કટકી કરીને રેખા વાય વિજી ડીના. ટમેટે કે થોડાક પા થીન ડીના, એકદમ તેલ में મિક્સ થઈ આવીને ત્યાર સુધી પાંજે ઇનકે ભૂગન જાય. એ 2 ચમચી લસણ જી આય પેસ્ટ, પીસેલો લસણ 2 ચમચી, કે લસણ જી કટકી પાસે વિજીએ. થોડીક વાર પાए કે ભૂગના સરખી રીતે તેલ में. મીઠો વિજી ડીના. ટમેટા પાંજે ભુગાઈ વી આય. હવે શેકેલો જીરું આય એ વિજી ડીનું, ધાણા જો ભૂકો, હળદર ને ચટણી બોય મિક્સ કરીને રાખી, કાશ્મીરી ને તીખી ચટણી બોય. હવે કે થોડીક વાર પા ભૂગી ગીના.
ભૂંગરા બટેટા ખેંજી બહુ મજા અચે ઠંડી में. હકડી વાર બનાજા અहिड़ी રીતે ભૂંગરા બટેટા, ખાસ કરીને ઠંડીમાં બહુ મજા અચે ખેંજી. ધાણા ભાજી પાસે થોડીક ભૂગન में વિજીએ, થોડીક મથેથી પાછળના. એ આખી બટેટી જ પાસે ગીળી વી, વડા બટેટા નહીં ગીળા, નીંઢી બટેટી અચે તી ને એ ખેંજી મજા અચે. અજ પાસે એ ગીળી નીંઢી બટેટી. ચીલી ફ્લેક્સ એ મથેથી જ વિજીંજો. એ ડબ્બી અચે તી તૈયાર, પણ ઘરે પણ પા ખંડી શકું તા, ઇનકે સૂકા મિરચા હોય કે ખંડીને ડબ્બી ભરી ગીના હોય. એ ભૂંગરા તરણ માટે તૈયાર આય. ભૂંગરા બટેટા ખેન માટે પાંજે તૈયાર કમ્પ્લીટ. એ બી છેંડા ધાણા ભાજી બી સેવ એ કમ્પ્લીટ થઈ ગયા અને કોકમજી ચટણી ઠંડી ડીંજી એટલે બટેટા પાંજે તૈયાર આય ભૂંગરા બટેટા.